હે નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી Technical Nakul YouTube channel પર. મિત્રો, આપે હાલમાં જે પ્રકારનું સ્ટેટસ વિડીયો જોયું તે પ્રકારનું સ્ટેટસ વિડીયો તમે કેવી રીતે બનાવી શકશો તે તમને આજના વિડીયોમાં બતાવીશ. તો મિત્રો, આપ સૌને વિનંતી છે કે વિડીયોને લાસ્ટ સુધી દેખજો. તો મિત્રો, આપણે તેના માટે અહીંથી કાઇન માસ્ટરનો ઓપન કરી લીધો છે. ત્યાર પછી 9.16ની ફ્રેમ આપણે અહીંથી સિલેક્ટ કરી લેશું અને આની અંદરથી આપણે એક ઇમેજને સિલેક્ટ કરીશું, જે ઇમેજમાંથી આપણે સ્ટેટસ વિડીયો ક્રિએટ કરવાનું છે. તમારે મિત્રો જે ઇમેજમાંથી સ્ટેટસ વિડીયો ક્રિએટ કરવાનું હોય તે ઇમેજ સિલેક્ટ કરી લેવાની રહેશે. ઇમેજને મિત્રો સિલેક્ટ કર્યા પછી ઇમેજની જે લેન્થ આવે છે તેને તમારે આ રીતે અહીંથી વધારી લેવાની રહેશે. આટલું કર્યા પછી હવે આપણે આની અંદર લિરિક્સ વિડીયો એડ કરીશું. માટે લેયર પર જઈશું, મીડિયા પર જઈશું. મિત્રો, લિરિક્સ વિડીયો અહીંથી આવી ચૂક્યો છે, તેને આપણે અહીંથી ફૂલ સ્ક્રીન પર સેટ કરીશું. તેના આપણે તેના ઉપર ક્લિક કરી અહીંથી બ્લેન્ડિંગ પર જઈશું અને બ્લેન્ડિંગ પર આપણે આ રીતે સ્ક્રીનને આ રીતે સેટ કરી દઈશું. એટલે મિત્રો આ રીતે થઈ ચૂક્યો છે. હવે શું કરીશું, આપણે એની થોડીક સ્ક્રીન સાઇઝ આ રીતે અહીંથી આ રીતે મોટી કરી લઈશું, આ રીતે અહીંથી એડજસ્ટ કરી દઈશું. આટલું કર્યા પછી મિત્રો હવે આપણે આપણી જે બોર્ડર છે તેને એડ કરીશું. માટે લેયર પર જઈશું, મીડિયા પર જઈશું અને અહીંથી આપણે જે આપણી બોર્ડર છે તેને એડ કરી દઈશું. બોર્ડરની પણ લિંક તમને મળી જશે ડિસ્ક્રિપ્શનમાં. તેને અહીંથી ફૂલ સ્ક્રીન પર સેટ કરીશું અને તેની લેન્થ અહીંથી વધારી લઈશું આ રીતે. અને જે બાકીનો પાર્ટ છે તે આપણે અહીંથી કટ કરી નાખીશું. આટલું કર્યા પછી મિત્રો હવે આપણે આપણું જે લોગો છે તેને એડ કરીશું. માટે લેયર પર જઈશું, મીડિયા પર જઈશું અને અહીંથી આપણે જે આપણું લોગો છે તેને એડ કરી લેશું. આ રીતે લોગોને એડ કર્યા પછી તેની સ્ક્રીન સાઇઝ નાની કરી અને આ રીતે ઉપરની સાઈડ અહીંથી એડજસ્ટ કરી દઈશું અને તેની બી લેન્થ જે છે તે તમારે અહીંથી આ રીતે વધારી લેવાની રહેશે. ત્યાર પછી તેના ઉપર ક્લિક કરી અહીંથી ઓપોસિટી પર જવાનું છે અને ઓપોસિટી એની ઓછી કરી દેવાની છે. એટલે મિત્રો જોઈ શકો છો આ પ્રકારનું થઈ ચૂક્યો છે. આપણે અહીં આને આ રીતે અહીંથી એડજસ્ટ કરી દઈશું. આટલું કર્યા પછી મિત્રો શું કરવાનું છે, ઇમેજ જે છે તેના ઉપર ક્લિક કરવાનું છે. અહીંથી એડજસ્ટમેન્ટ પર જવાનું છે અને આ રીતે બ્રાઇટનેસ થોડીક વધારી લેવાની છે. તો આ રીતે તમારે એની સેટિંગ કરી દેવાની છે. આટલું મિત્રો રેડી કર્યા પછી આપણો વિડીયો એકદમ એકદમ આસાનીથી ક્રિએટ થઈ ચૂક્યો છે. હવે તમને વિડીયો પ્લે કરીને બતાવવાના પહેલાંનો અવાજ અહીંથી મ્યુટ કરી નાખીશ અને જોઈ શકો છો મિત્રો આપણો વિડીયો કંઈક આ પ્રકારનો એકદમ આસાનીથી ક્રિએટ થઈ ચૂક્યો છે. તો મિત્રો તમે આ રીતે એકદમ આસાનીથી આ પ્રકારના સ્ટેટસ વિડીયો ક્રિએટ કરી શકો છો. મટીરિયલની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને વધારે મટીરિયલ જોઈતું હોય તો ટેલિગ્રામની પણ લિંક મિત્રો મેં ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે. તો તમારે ટેલિગ્રામ ગ્રુપને પણ જોઈન કરી લેવા વિનંતી છે, જેથી તમે નવી નવી અપડેટ સૌથી પહેલાં જોઈ શકો. તો બસ મિત્રો આજના વિડીયોમાં આટલું જ.